Hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવાર સવારમાં નાહી ધોઈ મસ્ત રેડી થઈ ગયા છીએ અને હવે bhakhri ખાવાની બાકી છે. સપના ઉપર કપડાં ઉકે છે, ભાભી bhakhri બનાવે છે, બાકી બધા બધા જાગી જ ગયા છે આજે. અને આજ તો પપ્પાએ જાગી ગયા છે. આમ તો સાડા નવ થયા છે એટલે હું અડધી કલાક લેટ છું, બાકી નવ વાગે નીચે આવું છું.
પપ્પા ક્યાં ઉપર છે?
પપ્પા છે એના વાગ્યા છે. મને હું ઉપર હોઉં તો મને ખબર હોય નીચે કોણ વ્યક્તિ ક્યાં છે, ખાલી મમ્મીને નથી ખબર કે મમ્મી ઉપર એનો દેખાણા નહીં એનો દેખાણા. મમ્મી ગાયબ થઈ ગયા છે.
સાડી પલટીમાં નાખીને લેવા
ઓકે, એણે સાડી લીધી હતી તે
બાજરી મૂકવા જાય,
બાજરી
બાજરી દળાવા મૂકવા ને કે સાડી સ્ટીચ હોલમાં નાખીને લઈ આવો.
ઓકે, અને આ બને છે સ્પેશિયલ જયું bhakhri, કેમ કે ઘી વાળી એની જ તળાય, મારી તો સાદી હોય. જો આ મારી bhakhri છે, આ ભાભીની છે, સપનાની, એ ઓલાની, એ ભાઈની, અને આ તમારી બનશે.
સપના બે ભાઈ
બે ભાઈની. તમારે ભાભીને કંઈક અલગ જ હોય. એ તો જો અત્યારે નથી ખાતા, બપોરે જોવી હવે ખાય કે નહીં. મોસ્ટ ઓફલી ક્યારે નહીં ખાય, સાંજે ડાયરેક્ટ. ક્યારેક ક્યારેક તો સાંજે નથી ખાતા, આખો આખો દિવસ ડાયટિંગ
તોય શરીર વધે, શું કરું?
એવું. ને હું કેટલું ખાઉં, શરીર જો આ ઘડિયાળ ઢીલી પડે છે હવે. પેલા ફરતી નહોતી, હવે આમાં ફરીને આ બાજુ વી આવે નહીં,
પતલા થઈ જાય. અરે કડી લૂઝ થઈ હોય કઈ તમે પતલા થોડા થાવો થાય જ ને.
આમાં થાય તું
ઈ ઘડિયાળની ઘડિયાળની કડી લૂઝ થાય અને બ્રેસલેટ સોનાનું ગમે હોય ને એ લૂઝ થાય. કે તમે પતલા તૈયાર છો, જાડા ક્યાં કપડાં નથી થતા એ કોઈ.
કપડા નાઇટ ડ્રેસમાં વી આવ્યો. આ ધોબી છે ને કપડા દેવા જ નથી આવતા અમારા. હું કરવું એનું કંઈક, આમાં નવો ધોબી નથી આ વિસ્તારમાં, બાકી એમ કંઈક બદલી નાખ્યો
નવો ધોબી છે પણ લોકો છે ને સોસાયટી વાઇઝ લે, એકાબીજાની સોસાયટી વાળાને એકાબીજા ન લે. હવે આ આ તુલસી શ્યામની સામે જે છે ને એ યોગીરાજમાં જ જાય, યોગી કૃપામાં ન આવે. આપણે કપડાં નાખવા જઈએ ને તો ખરી, પછી દેવાનો લેવા દેવાનો આવે. તો રોજ કોણ એવું કરે?
આવું છે. અને ઓલા જે અમારા લઈ જાય ને એ દેવા આવવાનું એને ખબર ન પડે, નવાઈ નો લેવા.
તો બે દિવસે એક વખત આવે ને,
પણ તો કે કપડા કે બે જોડી થોડા છે,
આ તો ત્રણ દિવસ થતા, ચોથે દિવસે આવે.
ચાર પાંચ, ના ના ભાઈ જાજા દિવસ થઈ જતા હોય.
હા,
ક્યારેક એને ફોન કરીને કેવું પડે કે આજ કપડા દેવા આવો, લેવા આવો, ત્યારે એને અંદરથી એમ નથી થતું કે આજ હું સામેથી જાઉં.
એને ખબર છે આ લોકો પાસે બધા પાસે કપડાં એટલા છે ને એટલે હાલે. પણ તમે ઈ એની પાસે કપડાં એટલા છે, એનો આખો કબાટ ભર્યો છે, બટ ઈ જાડા થઈ ગયા છે ને એટલે એને થતા નથી. તો એવું કહે છે કે હું પતલો થઈ ગયો, મને વોચ ઢીલી પડે.
કપડા પહેરું ને એનો મતલબ એવો કે આ છેલ્લા કપડા અને પછી કાલે કપડા નથી, એટલે આજ આજે મારે હાથમાં લેવાનું, તો બી ફોન કરવાનો.
એટલે મોટા કપડાં નથી એમ બોલો, મોટા કપડાં નથી.
મને થાય એવા એકે નથી.
હા, બાકી નાના કપડાં તો બહુ છે.
અને કદાચ એવું બન્યું નથી. આને પછી હું દિવસે હું મારા પાસે જોડી, બીજો ઓપ્શન જ નથી.
આવી જાય.
હા, એટલે આવી ન જાય, હું જાઉં એની ન્યા.
મારે એ સારું, મારે એ સારું. હજી તમે કપડાં ખૂટી જાય ને એટલે મારે ફોન કરવો ન પડે, નકર એ ઇસ્ત્રી વાળા મનોજભાઈ મારે ફોન કરવો પડે કે આવો તમે કપડાં દઈ જાઓ ને લઈ જાઓ. પણ હમણાં જ મારે બહુ શાંતિ થઈ ગઈ છે.
ચિંતનભાઈ કરી નાખે, કપડાં ખૂટી જાય એટલે ફોન કરી દીધો.
અરે હું બાજી હાથમાં લઉં એટલે એનો વારો પડી જાય કે આવવું જ પડે આજે. ન્યા આ કપડાં પહેરી જાઉં, જો આજ આખો દિવસ નાઇટ ડ્રેસમાં છું, આવો કપડાં દ્યો. બિચારા દોડતા દોડતા આવે, સાંજે આવે, એમ કે સાંજે આવી જાય, સાંજે આવી જાય. એકવાર તો ભાભી સેમ ડે કરે હોય કે આજ સવારે તો લઈ ગયો છું, મેં તો સવારે લઈ ગયા, પતી ગયા કપડાં બધા લઈ ગયા, તો બે બે અઠવાડિયા મોડા આવ્યા હોય.
પણ એવું હોય કે ભેગા થયા હોય કે નહીં, અને આવ્યા હોય ત્યાં કદાચ આપણી ઘર કોઈ મહેમાન હોય તો પાછા વહી જાય, અને ક્યારેક આપણે ઘરે ન હોય એવું થાય.
હા એમ, હા એટલે એકવાર સવારે હું લઈ ગયા કપડાં, સવારે રેડી કરાવ્યા ને સાંજે દેવા આવવું પડ્યું, આવું થયું. ચાલો પેલા ફટાફટ bhakhri ખાઈ લેવી, સપના ઉપરથી નીચે આવે એટલે સાથે bhakhri ખાશું અને પછી દિવસ કન્ટિન્યુ કરીએ, બપોરે મળશું. અને સાડીની સ્કીમમાં હવે બસ થોડાક જ દિવસ બાકી છે, એટલે ફટાફટ આવી જાજો, ચાન્સ મિસ નહીં કરતા. સમય કોઈ પાસે હોય નહીં, કાઢવો પડે. અમે બ્લોગનો સમય કાઢી લેવી છે, અડધા લોકો કે સમય નથી સમય નથી, ભાઈ કાઢવો પડે, હોય કોઈ પાસે નહીં, ટાઈમ આપવો પડે. હજી વાત ને ભાભી, ક્યારેક ટાઈમ આપો. મારું ઓલું પેન્ટ પડ્યું છે લેવા જવાનું, એક પેન્ટ મારું ખરાબ આવ્યું ને નવું લીધા પછી તે ત્યાં દુકાને પાછું દે એવા છે કે કે ઈ તમે હરખું કરીને દો કા નવું આપો એમ. ઈ કે કાંઈ ન થાતે, હું પેન્ટ મૂકીને વી આવ્યો. મેં તો તમારે જે કરવું છે, મારે પેન્ટ જોતું જ નથી. નવે નવું દુકાને મૂકીને વી આવ્યા છે. તો ભાભી પાછા જાય એટલે એના બદલા નવું પેન્ટ લઈને આવશે. કેમ કે હજી લીધું અને બે વાર પહેર્યું ને ત્યાં તો બગડી ગયું આખું, પેન્ટમાં રૂસડા રૂસડા ચોંટવા માંડ્યા એવું થયું. દુકાનનું નામ નથી કે એવું જોઈ હવે એ લોકો શું કરે છે. અને એ લોકોનો ફોન નથી આવ્યો, મારો નંબર એની પાસે છે. કેટલું થઈ ગયું આજે, બે ત્રણ અઠવાડિયા થયા ને, ઘણું થઈ ગયું, પણ એ લોકો કાંઈ રિસ્પોન્સ જ નથી.
હમ
પેન્ટની આ જમા છે, આવું છે. બાકી બધા જ કપડાં એની દુકાને આજ સુધી લીધા છે. હું ભાઈ અમે ત્યાંથી જ પહેરવી છે કેટલા સમયથી કપડાં, તો એક પેન્ટ હાટો એણે જીવ બાળ્યો. પચાસ હજાર આજુબાજુના કપડાની ખરીદી ત્યાંથી કરી, અગિયારસોના પેન્ટ હાટો એણે મને કેવડાવ્યું. શોપિંગ ને હવે એનું કાઉન્ટર એને ગયું, બીજું શું આપણે નવી દુકાન ગોતશું.
અમારા જે સબસ્ક્રાઈબર, આપણા જે ફેમિલી મેમ્બર્સને કોઈને જેન્ટ્સના કપડાની દુકાન હોય તો કોમેન્ટ કરજો, ત્યાં શોપિંગ કરવા આવશું.
હા
આપણે સબસ્ક્રાઈબરને પહેલા ફાયદો કરાવવાનો, પછી નીચે જવાનો.
સાચી વાત છે. એક હતો એ તો હવે ગયા હાથમાંથી, એટલે હવે તમારો ચાન્સ લાગશે, પણ દુકાન સુરતમાં હોવી જોઈએ, દૂર ન હોવી જોઈએ.
હા,
હા સુરતમાં હોય ને તો આવશું, ચોક્કસ આવશું.
આવશું.
અને આમે લેવા જ છે, કપડાં લેવાના જ છે ટાઈમ.
ચિંતનભાઈ લેવાના જ છે, ચિંતનભાઈ લેવાના જ છે.
જો bhakhri ત્રણેયની રેડી થઈ ગઈ છે, છેલ્લી bhakhri ભાભીની બને છે. નહીં કેમ મારી ક્યાં ગઈ?
પપ્પાની
તો
તમારી નીચે છે એ રીતે તમારી.
આ મારી સાદી, આ બધી વીઆઈપી છે, આના પૈસા વધુ લાગે, આ સસ્તા મળી જાય.
જો ચિંતનભાઈ તમારે જોઈએ સાદી bhakhri, ડબ્બાવાળી ને સાદી. પછી જયદીપ હાટું કરવી તો ઘી વાળી શેકેલી અને કડક અને બળેલી જેવી.
કડક,
પછી સપના હાટું મીડિયમ ને ઘી વાળી, પપ્પા હાટું જાડી ને નરમ, અને મારી હાટું તેલ વાળી, તળેલી કડક ને તેલ વાળી. અને મમ્મી જેવો હાલે, તળેલી નો હાલે.
હા
એને તળેલી ન હાલે, એને દબાવેલી ગયો કડક ગયો ગમે એવું એમ બધી હાલે.
હાલે. એટલે આ પપ્પા, એટલે આ પપ્પાની બને, જો જાડી છે અને અમારે આમ બિસ્કિટ જેવી આવે.
આ પપ્પાને
પપ્પાની bhakhri બની ગઈ. આવો મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સાડી ફોર્ટીસ નાખવા ગયા તા ને? કેમ મને ખબર પડી જાય ને? લેવા લેવા ગયા તા?
લેવા ગઈ હતી, નાખી આવી.
ઓકે, હાલો જમવા. કયો બોલો તો એને રૂબરૂ કેવા જાય. સપના, ગુડ મોર્નિંગ.
ચાલો ઈ જોવે પાછા કેમેરો ચાલુ છે કે બનતો આવું એમ.
જય યોગેશ્વર.
જો આ છે ને એકલો એકલો છે નકરા વાડા માટા માર્યા કરશે, મારા રૂમમાં એકલો એકલો આવશે, પણ છે ને અમે એને અટશું ને કે હામાં બેસો ને તો ઓ ઓ ઓ ઓ એવું કરશે. હું જો
તું તો હેતા જ
એકલો એકલો આટા માર્યા જ કરશે વાડામાં, તો કાંઈ વાંધો નહીં આવે. હાલે ચોકલેટ, ચોકલેટ કોને ખાવી હોય? વિવાન, અય વિવાન, મારો દીકરો છે ને આવ ખોટો ગમે એટલું રોય, આવડું તો આવશે જ નહીં, એક
બિચારો
એ ટીપું નહીં પડે.
આવડું નહીં આવે. જો આમ નામ નકરા આટા આવે, ઓલા સિંહની ઘોડે નકરા આટા માર્યા કરશે વાડામાં આમનામ.
હેતા જ જેવો. હવે આને ખીજાવજો રબર બોટમ. પછી શું કે ખબર કે પછી કે હા પછી કચરો હલવાઈ જાય.
એને બુદ્ધિ જ નથી, પણ દાંતમાં જગ્યા છે ને હલવાઈ જાય પછી આપણે સમજે
જમવામાં રોટલા છે અને અડદની દાળ છે. પણ મમ્મી રોટલા કેમ ધોળા છે?
રોટલા એમાં એવું છે, કૈલાસબેન છે રાસેલી વાળા, એને ઢોકળા લોટ આપ્યો હતો, તે મેં રોટલા વાપરી નાખ્યો.
હા હા <laughs>
રાસેલી વાળા હું તે બેન થઈ ગઈ.
લેવાય લેવાય
આમાં મારે કેવું એટલે
સાચી વાત છે, બધા ઓળખતા ન હોય ને મમ્મી રેડી કીધી.
મારા
મારા મમ્મી
હા હા
વેવાણ મારા વેવાણ કૈલાસબેન છે રાસેલી વાળા, એને ઢોકળા લોટ આપ્યો હતો, એનો ઈ મિનલના મેં કીધું પલાળી દે, કે રોટલા વાપરી નાખે, તે રોટલા જો આ છેલ્લા રોટલા.
હા.
એકચ્યુઅલી મને છે ને મકાઈના લોટના ઢોકળા નથી ફાવતા, ફાવતા નથી, મીઠાઈ ન લાગે ગમે નહીં. આપણે જે ચોખાના ઓલા અડદ ચણાની દાળ અને ચોખાના કરવી ની, પપ્પા વાતુમાં ને વાતુમાં ચણાની દાળ ભૂલાઈ ગઈ, ઢોકળા પલાળવા હાટુ ચણાની દાળ લેવી હતી.
વર્ષાની સાવન રોજ આપણા વિડીયો જોવે છે અને સારી સારી કોમેન્ટ કરે છે કે એણે કીધું હતું કે મારું નામ લેજો તો નામ લીધું. બાકી સાંજના સાડા સાત વાગી ગયા છે અને ભાઈ ભાભી ગયા છે મેરેજમાં. ઈ એક વ્લોગર છે, આગળ આપણા વિડીયોમાં આવી ગયેલા છે. આવતીકાલે અમે જાશું એટલે આવતીકાલનો વિડીયો એટલે તમારે જોવાનું છે કે કોના બ્લોગરના મેરેજમાં જવાનું છે. આપણે ત્યાં સાડી લેવા આવેલા ત્યાં એને બ્લોગમાં લીધા હતા, એટલે જે મિત્રોને ખબર હશે ને એ તો કોમેન્ટ કરી દે કે આના ત્યાં જાઉં છું. તો આવતીકાલે મેરેજમાં જવાનું છે. અત્યારે બનાવ્યું છે દહીંની તિખારી અને bhakhri. લોકો એને અલગ અલગ નામ આપે છે. હું તમને વસ્તુ બતાવું પછી તમારા વિસ્તારમાં એને શું કહે છે ને એ તમે કહેજો. બતાવો મમ્મી, જો આ દહીંમાં તડકો લગાવી દેવાનો, બીજું કાંઈ નહીં. ઓકે ને, સિમ્પલ ને. તો મમ્મી બેસી ગયા છે અને bhakhri બધી બની ગઈ છે, તો ફટાફટ પેલા જમી લઈએ પછી કન્ટિન્યુ કરીએ. એટલે તમે સારી સારી કોમેન્ટ કરજો અને મેં મમ્મીને બધી જ કોમેન્ટ એની રેસીપી વિશે જેટલી હતી ને બધી મેં એને સંભળાવી દીધી છે. અને એક બેનનો એવો મેસેજ આવ્યો હતો કે નકરું હોસ્ટેલ હોસ્ટેલ હોસ્ટેલ, કે બીજી કાંઈ વાત નહીં, પણ અમે અમારા પાંચ વર્ષ ત્યાં આપેલા છે એટલે અમને એ બહુ યાદ આવે. પાંચ વર્ષ આપ્યા તમે વિચાર તો કરો ને, ફોન નથી કરવાનો, નાસ્તો નહીં લઈ જવાનો, ટપાલ લખવાની, એવી હોસ્ટેલ હતી. આ બધી જેમ અત્યારે હોય એવી નહોતી, એટલે થોડુંક વધારે અમને યાદ. ફોન નહીં,
કોને ની ટપાલમાં મળવાનું, ઈ ટપાલ દસ
ટપાલમાં મળવાનું.
એમાં સારું લખ્યું હોય ને તો જ ઘરે આવે, નકર ન આવે.
બાર દી મળે.
હા હા, સ્કૂલ વાળા પોતે વાંચતા ટપાલ, એમ લાગે એમ એવું લખ્યું હોય કે મને અહીંયા ગમતું નથી તેડી જાઓ, ટપાલમાં એવું લખ્યું તો ટપાલ ફાડી નાખે, એટલે એવી રીતના હતું. તો પછી એવું પાંચ વર્ષ એવું બહુ બધી મુસીબતો હતી, કે સિમ્પલ થોડી હોસ્ટેલ હતી, એટલે અમને યાદ આવે. બાકી નોર્મલ કોલેજ બોર્ડિંગમાંથી નીકળી ગયા હોય તો એને એટલું બધું ન હોય અમારે જેટલું. હેન મમ્મી?
હમ
મમ્મી હોસ્ટેલમાં ભણ્યામાં એક મોટો ગેરફાયદો થયો એ કયો? તમને શું લાગે હોસ્ટેલમાંથી કેમ અમને લઈ લીધા એમ?
બાર લગી જ ભણાવવાનું હતા ત્યાં.
મને દસમાં જ લઈ લીધો.
ઠીક, તઈ તને પેલા ઓરવું નહોતું તો
હા, એટલે નહીં.
વ્યવહારિક વસ્તુ નહોતા આવડતી.
બધા ઓળખ ને આય થોડુંક રહેતો એમ ને. હા, એમ જ હતું ને.
હા હા, કેમ કે આપણે હોસ્ટેલમાં આવી તો ફેમિલીમાં કોઈને ઓળખતા નહોતા અને વ્યવહારમાં તે આપણને કાંઈ ખબર પડતી નહોતી, કેમ કે ત્યાં જ આખું વર્ષ વહી જતું, ચાર વખત આવવાનું હોય એટલે એવું થતું હતું. એટલે પછી ત્યાંથી અહીંયા વી આવ્યા. એની બહુ બધી વાતો છે, પણ ઓલા બેનને પાછું ખોટું લાગી જાય કે હોટેલ કેમ નથી કહેતા, નકરી એની જ વાત કરે. ચાલો bhakhri ખાઈ લીધી. આજે છે ને ડીમાર્ટમાં ગયા હતા, ત્યાંથી જો નવા વાટકા લઈને આવ્યા છે. મમ્મી આજ બહુ બધી શોપિંગ કરી એવું સાંભળ્યું, હું શું લીધું?
મગ લીધા, સણ્યા લીધા, ભાતની બાસકી, તુવેર દાળ, સવાણું તારા હાટું,
ફેસ વોશ,
કેતન છાટું બિસ્કીટ.
બિસ્કીટ લાટ લેવા,
સાત હજારની ખરીદી થઈ,
ભાતનો કટોળ બધું આવી ગયું એમાં.
બહુ જાજુ આવી ગયું. અને મારા માટે મમ્મી ચોળે છે, હું ચોળીને ખાઈશ. મમ્મી ચોળી દે ને બહુ ભાવે, એમાં મહેનત ઓછી લાગે ને એટલે ભાવે બધું. મને તો એ ચોળતે નહીં જ ભાવે, જોકે બધા મોસ્ટ ઓફ લેવું જ હશે મમ્મી કે નહીં જાતે ચોળતા હોય. તમને શું લાગે, બધા જાતે ચોળતા હોય કે મમ્મીને કહેતા હોય?
હા, જાતે સોળે ખાઈ લઈ, જાતે સોળે ખાઈ હારું શીખવું પડે ને.
એ સારું તમે ચોળી દો એ સારું. એ
હવે હું કેટલાક વર્ષ સોળી ગઈ
પેલા એવું હતું, મમ્મી એમ કહેતા એ કે લગ્ન સુધી છે કે પછી તો તારે હાથે ચોળવું પડશે, પણ હજી મમ્મી તો છે જ, એ ચોળી દી. સપના છાસ બનાવે છે એટલે, બાકી સપના ચોળી દી, હું ન ચોળું.
એક જ.
મિત્રો નાઈ ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયો છું. અને તમને એમ થતો હશે સાંજે કેમ, કેમ કે ઇસ્ત્રી વાળા ભાઈ તે કપડાં આપી ગયા, આના કપડાં કાલે પહેરે, અત્યારે બહાર જવાનું થયું, એક જગ્યાએ ખબર કાઢવા જવાનું છે કિરણ હોસ્પિટલમાં ને. હા, તો ફટાફટ નીકળે કેમ કે બહુ મોડું થઈ ગયું છે. હું પાછો મોડી કરો, આજ આખો દિવસ નાઇટ ડ્રેસમાં કાઢ્યો, અત્યારે સાંજે સારા કપડાં પહેર્યા. ક્યાં જાય છે હું એ કહેવા ના પડી છે એટલે હું તમને નહીં કહી શકું, સોરી. આણે ના પડીશ ને એવો એનો વાંક જ નથી બિચારી, એણે ના નથી પાડી, એને જેના વાટો જાવી છે ને એને ફેમિલીમાં કોઈ નથી કીધું, એટલે તમે ફટાફટ નીકળ્યું, કોઈ નથી કીધું એવું છે. ચાલો તો ફટાફટ નીકળશું. આવજો આવજો નહીં <laughs> જોઉં ને આ વિડીયો ઉતારતા હશે તો ઉતારીશ. આ બંધ કરવાની છે? હા, એ ચાવીથી નહીં, આમને બંધ થઈ જાય, બંધ કરો એટલે લોક જ થઈ જાય. રાતના સાડા અગિયાર વાગી ગયા છે ને ભાભી બનાવે છે હેતાંશ માટે દૂધ.
રોજ સાંજે દૂધ પીવી હતા. અને ફાઇનલી દવાખાનેથી આવી ગયા છે. જો કે દવાખાને ન જવાનું થયું, સપનાને ઘરે જ જવાનું થયું. અહીં બાકી બધા દવાખાને ગયા હતા, અમે ત્યાં બેઠા થોડાક થોડાક. રેડી છે તબિયત, ઘરે આપી દીધી, દાખલ ન થયા. જેનું હતું એનું. સપનાના ઘરેથી કોઈ નથી ને મારે અમારા ત્યાંથી કોઈ નથી. થોડાક આઘાત થાય ને, હા એમ એ છે.
હમ.
બાકી રેડી, ચિંતા કરવા જેવી વાત નથી. પાછી રજા આપી દીધી છે, રિપોર્ટ માટે લોહી લઈ લીધું છે, કાલે રિપોર્ટ થશે. પણ એક વસ્તુ ફાઇનલ છે, ઇન્સ્યોરન્સ લેવાનું. ખબર ને?
આ તો લેવાનું જ ને.
હા, ઇન્સ્યોરન્સ લેવાનું.
ગમે ત્યારે આવી શકે દવાખાનું.
હા, જો એને નહોતું એટલે બહુ પ્રોબ્લેમ થઈ ગયો, દવાખાનું આવ્યું સપના કે એટલે બધા એ લઈ લેવાનું. પંદર હજાર, બાર હજાર, દસ હજારનો હોય એ નડે નહીં, પણ આવું અચાનક દવાખાનું આવી જાય ને તો એ બહુ કામ આપી જાય, બહુ કામ આપી જાય. પણ નહોતું, શું કરવું કયો, એને ખબર હતી ને લીધું નહીં, એવું થયું, એવું જ થયું ને.
ઇન્સ્યોરન્સ ન હોય તો તમે સારા દવાખાને ન જઈ શકો ખર્ચાના લીધે.
હમ તમે હારે રૂમ ન મળે, કાંઈ ન મળે, પછી છેલ્લે સરકારી હોય એ કોણ કરે?
તમારું હું માનવું હતું પેલા?
પેલા મારે માનવું જ હતું, પણ મેં કીધું એકલાનો નથી લેવો, ડબલ નો લેશું. એટલે મારે અત્યાર સુધી નહોતો, પછી લીધો. અમે કપલ થયા ને ત્યાં. સાચી વાત ને ભાભી, ઇન્સ્યોરન્સ હોવું જોઈએ ને. ભાભી આવી ગયા દૂધ, ભાભીને નેની છે રિલાયન્સનો. હા,
ઇન્સ્યોરન્સ
આપે છે.
જો આ છે ને આજ ભાભીની જ્યાં જેના મેરેજમાં ગયા હતા ને રાસ ગરબામાં, એની વાના રસમ છે. બહુ જ મસ્ત છે, સોંગ સાથે મસ્ત શૂટ થાય છે. મેં તો બતાવી દેવું, જુઓ છે ને જોરદાર બનાવ્યું છે એને. હમણાં પૂરી ઉડાડશે. આ એવી પૂરી એ ગઈ સામે, જુઓ વાવ, સોંગ સાથે બહુ જ મસ્ત લાગે છે. અને મેં આવું પહેલી વાર જોઈ વાના રસમ. અને જ્યારે એનું એ શૂટ થતું હતું ને તે આખી સોસાયટી એને જોવા માટે આવી હતી બહાર, બધા લોકો તણી તણીને આમ જોતા હતા. આપણામાં પેલા ટેવ જ છે એવી આમ આમ જોવાની, બારીમાં પેલા જોતા બધા બહાર આવ્યા હતા.
કાકા, પપ્પા, તારો
હા હા દીકા, તું ક્યાં છો એમ કે મને કઈ દેખાતો નથી હેતાંશ. એટલે આ કોણ હલે છે?
મગરમચ્છ છે કે શું છે?
આ શું છે? આ શું છે? અંદર હતો તું? હાલ પાછો અંદર જાઉં ગોતું.
ના ના, તમે આજે તો જોતા
થાકી ગયો?
કેટલા વાગ્યા છે ખબર? પોણા બાર થયા. હું નથી હતા સ્કૂલે જવાનું છે સવારમાં.
નાના છે.
હા, નથી જવું. કાલ પણ કાલ જવાનું છે કે સન્ડે છે?
ટ્યુઝડે છે કાલ.
એને હેતાંશ છે જો એના પાકેટમાં એના પપ્પાના ફોટા મૂક્યા બી. કોણે આપ્યા હતા?
તમે.
મેં આપ્યા હતા બે ફોટા. આ કાઢી નખાય હેતાંશ,
કેમ?
હેતાંશ નહીં છે એનો ફોટો,
કા કા છે?
તારો ન હોય.
એના સ્કૂલે છે, ગોતવો પડે.
સ્કૂલે નથી, પપ્પા પાસે છે.
તો તો પપ્પાને કહેજે એક ફોટો આપે.
પપ્પા નથી આપતા.
એ પપ્પા નો આપ્યો ને પછી મેં એક બીજો ફોટો આપ્યો પપ્પાનો, એટલે બે થઈ ગયા.
કેને આપે મારો ફોટો?
ઓફિસે પડ્યો, કાલે ઉતર લેતે.
ના, તારે જોજો.
આને બધું જઈ ગઈ ને ત્યારે અટાડે જ જોતું હોય. પાછળ મને ત્યારે શું કે ખબર, એ કે હું નાનો હતો ને ત્યારે કે હું એમ બધા તંદી તામે એમ કે ચંદ્રિકામાં એમ નો.
ઠંડી
એ તો ઠીક. આધુ આજ એટલી મસ્ત લીલમની પેર પહેરીને આવી હતી, તમને તારા બટકું ભરી જવું છે.
જંતુકડું.
આધુય નહીં આવે.
હા તો આધુ આવે જ ને, કેમ આધુ નો આવે? આધુ અમે મારા પપ્પાના દોસ્તાર છે.
ઓકે, હા, તમે બાજુમાં રહેતા.
હા એના દોસ્તાર છે એટલે એ તો આવે જ ને.
હે મા પપ્પા, મા પપ્પા ને મા પપ્પા કોના પપ્પા કહો?
તારા પપ્પા કોના પપ્પા? તારા પપ્પા છે તો
નહીં નહીં, મા પપ્પા કોના કહો? મને
ભનુ. હા, બરો દાદા તારા પપ્પા પપ્પા કે હે?
હા ને આ પપ્પા કે.
તને કેમ ખબર પડી? હું કે પપ્પા અહીંયા આવો એમ કે? તો રમેશ દાદા શું થાય?
રમેશ.
રમેશ દાદા શું થાય?
રમેશ
એક એના સસરા છે ને એક એના પપ્પા છે એમ કહેવાય. શું કહેવાય?
દા દુ.
એને એમ કીધું ને, એન્ટ્રી કરતા હતા ને ડોલીમાં, ટ્રોલીમાં, તો મેં એને એવું કીધું, મેં કીધું બસ તારે આમ આવવાનું છે હોય કે મને ન હોય કે આવું ગમે, મને શરમ આવે એ કે.
હા,
હીરુને કીધું ને તો હીરુ શરમાઈ ગઈ, આને કીધું ને તો એ શરમાઈ ગયો.
અત્યારથી એને ખબર પડવા મળી.
હા
ચાલો ફટાફટ હોઈ જાવી, આમ ટાઈમ જોવો,
આધુન ફોટો બતાવો એમ.
બતાવો.
આ જો મારી ચિલ્ડ્રન ગેંગ, આધુ, હીરુ અને શિવ.
એ તંસ તો જો.
આમ જો છે ને,
હા, મસ્ત ફોટો આવ્યો છે.
કેટલો ફાઇન ફોટો આવ્યો છે એનો.
ઢીંગલી જેવી જ લાગે કા?
અરે તો તને તેમ તો સમજો, આજ તો દાંત એટલા કાઢતી હતી ને રમતી હતી, એટલી એટલી મજા આવી ગઈ રમાડવાની એને.
મને જ ખુશી એ છે કે મારા ઇસ્ત્રીને કપડાં આવી ગયા.
બે દી બધી વાટ જોઈ, ભાભીની વાટે છે કે ભાભી ક્યારે હારે આવે પેન્ટ.
સાચી વાત છે ભાભી, આપણું ઓલું પેન્ટ બાકી છે, જલ્દી લેવા જવાનું છે. હોઈ જાય હવે.
કયો પેન્ટ?
એ એક પેન્ટ છે ને મારું પડ્યું છે, આપણે કપડાં લેવા જાવીએ ને એ લોકો પાસે પડ્યું છે.
મને કપડા લેવા જવાના, કાલે કપડા લેવાના.
તું પહેરશો કેટલા જોડી? એક ને એક જ.
આજ તો માંડ માંડ રોરાઈ રોરાઈને પહેરાવ્યા.
એટલે જ કહું,
દાદર ઉતરી સીધું રોવું હોય તો મૂકીને વહી જા, પણ કપડાં પહેરવાના. હવે એવું ચાલુ કર્યું, એ કે એમ નથી કરવાનું, આપણે કેવી એમ એને કરવાનું.
કપડા લેવા હોય પણ પહેરવા ન હોય, પહેરે એક જ જોડી.
ચાલો હવેથી ફટાફટ સુઈ જઈએ. આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું, પણ એ પહેલા હું કહું ને એક વિડીયો જોઈ લ્યો. અમે એક વર્ષ પછી અમારા ગામ ગયા ને તે અમારું ઘર આખું ખંડેર બની ગયું હતું. ઘાસ મોટું મોટું ઉગી ગયું હતું ને બાકી શું શું થયું હતું એ બધું જ જોવું હોય ને કેટલી કેટલી મહેનત કરવી પડે. તમે ગામ ન રહેતા હોય, ઘર ન રહેતા હોય તો ઘરની શું હાલત થાય એવું જોવું હોય તો બાજુનો જે વિડીયો છે ને એ જોઈ આવો, તમને મજા આવશે, જોવાની મજા આવશે. અમારું ગામમાં ઘર જોઈ આવો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળે છે. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.